જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોઈશું કે રામકૃષ્ણના જીવનના થોડા પ્રસંગો, કે જે રામકૃષ્ણ આ જગતની અંદર આ સૃષ્ટિ ઉપર આવ્યા ત્યારે ભારત ભૂમિની જે માટીમાં નાચ્યા છે, જે કૂદ્યા છે અને ભારતની ભૂમિને પાવન કરી છે, એવા જે દશાવતાર, એ દશાવતારમાંના બે અવતાર એટલે આપણા રામ અને કૃષ્ણ. અને ખરેખર એવું કહેવાય છે કે આ દસ અવતારમાંથી આ રામકૃષ્ણ જો નીકળી જાય તો પછી પાછળ કાંઈ વધતું નથી. એમ તો બધા અવતારોએ સરસ કામ કર્યું છે, પણ જે રામકૃષ્ણએ કર્યું છે કે જે વિશ્વના ખૂણા સુધી ભારતની ખ્યાતિને, આર્ય ભૂમિને પહોંચાડી છે. આવી જે આપણી આર્ય સંસ્કૃતિ છે તેના જે મૂળની અંદર, તેના પાયાની અંદર જો કાંઈ તત્વજ્ઞાન છુપાયેલું હોય તો કૃષ્ણ છે, અને એની અંદર જે મર્યાદા છુપાયેલી હોય તો એ રામ છે. જીવન કેવી રીતે જીવવું, કુટુંબ વ્યવસ્થા કેવી હોય, પરિવાર કોને કહેવાય, રાજ્ય વ્યવસ્થા કોને કહેવાય અને રાજ્ય કેવું હોવું જોઈએ, રાજ્યની પ્રજા કેવી હોવી જોઈએ, રાજા કેવો હોવો જોઈએ, આ જો બધી Mahiti જોતી હોય તો આપણને રામાયણમાંથી મળે છે, જે રામચરિત માનસ છે એમાંથી મળે છે. અને જ્યારે જીવનની અંદર કોઈ પણ ભયંકરમાં ભયંકર કોયડા હોય, ગમે એવી આફત હોય, ગમે તેવી મોટી મુશ્કેલી હોય અને ગમે તેવો મારો નજીકનો નાતાવાળો મારો સંબંધી હોય, મારો કોઈ પણ સગો હોય અને તે જ્યારે અધર્મની તરફ જાય છે ત્યારે એને કેવી રીતે જવાબ આપવો અને એ અધર્મ થઈ અધર્મ કરતા રહેલાને કયા માર્ગેથી, એ માર્ગેથી કેવી રીતે તેને પાછો વાળવો અથવા તો તેને કેવી રીતે પરાસ્ત કરવો અને આ જીવનની અંદર નાચતા કૂદતા આનંદથી સંગીત નિર્માણ કરવું, તો આ બધી વાતો જ્યારે જોવી હોય ત્યારે આપણે કૃષ્ણને યાદ કરવા પડે છે. માટે આપણા બે અવતારોમાં પહેલો અવતાર એટલે આપણા જે મર્યાદા પુરુષોત્તમ રામ અને બીજો અવતાર એટલે કે જે પૂર્ણ પુરુષોત્તમ, જેમને શ્રી કૃષ્ણ છે તેમને પૂર્ણ પુરુષોત્તમ કહેવામાં આવે છે, કે જેમના જીવનની અંદર આપણે જેટલું વાગોળ્યું, જેટલું જોઈએ તેટલું ઓછું છે. તો આજે આપણે રામને જોવાના છે પહેલા, કે જે રામ છે તેના નાનપણમાંથી જોઈએ તો તેમનું બચપનની જે અવસ્થા છે, બચપનની જે સમય છે, સમયગાળો, તે અવધિ ખૂબ જ ઓછી હતી. આપણા રામના ચરિત્રની અંદર બાલ રામની લીલા બહુ ન જઈ શકીએ. જ્યારે રામ છે તે થોડા એવા દસ બાર વર્ષના થયા ત્યાં તો તેમણે જે અયોધ્યાના જે ગુપ્તચરનો કાર્યભાર છે તે સંભાળી લીધો હતો. અને આવા જે રામ છે તે પંદરેક વર્ષના થાય છે ત્યાં તો તેમને તેમના કુલગુરુ એટલે કે વશિષ્ઠ છે તે લેવા આવે છે કે તેમને વનમાં જવાનું છે, ગુરુ સાથે જવાનું છે. અને આ જે વશિષ્ઠ છે તે તેમને વિદ્યા અભ્યાસ કરાવવા માટે થઈ અને લઈ જાય છે. અને આવા જે રામ છે તે પોતાના જીવનની અંદર મર્યાદાઓને અગ્રસ્થાને રાખી અને સંપૂર્ણ જીવન પોતે જીવે છે અને પોતે પોતાના જીવનની અંદર વધારેમાં વધારે આપણે રામના જીવનની અંદર જોઈએ તો અર્થ છુપાયેલો છે, કે જે અર્થને વધારે મહત્વ આપવામાં આવ્યું છે કે પોતાના જીવનની અંદર જે કાંઈ જવાબદારીઓ છે તે તેણે ખૂબ જ સારી રીતે નિભાવેલી છે, કે જેમાં આપણે કોઈ પણ જગ્યાએ કોઈને ચાંચ મારવાની જગ્યા નથી મળી. આવા શ્રી રામ છે તેનું બાળપણ ખૂબ જ ટૂંકું હતું, કારણ કે તેમને નાનપણથી ખૂબ જ બધી જવાબદારીઓ લઈ લીધેલી હતી. અને આવા જે રામ છે તેને આપણે મર્યાદા પુરુષોત્તમ કહીએ છીએ, કે જેણે જીવનની અંદર આજીવન કોઈ દિવસ મર્યાદાને ઉલ્લંઘી નથી. આ પદવી છે તે એમ જ નથી મળતી. આપણે બોલવું છે તો આપણે થોડીક વારમાં બોલી જઈએ છીએ. કોઈ પણ વાત હોય, કોઈ પણ વિષય હોય તો આપણે તેનો વાત કરવી હોય તો આપણે તેને ફટાફટ કરી દઈએ છીએ. પણ જ્યારે એ વિષ એ જે ચરિત્ર છે તે ચરિત્રને આખું જીવન આજીવન એ કરતા તેનું પરિણામ લાવતા આખું જીવન પૂરું થઈ ગયું હોય છે. આપણા જીવનની અંદર પણ જો આપણે એક સદગુણ ખીલવવો હોય, એક સારો ગુણ મારા જીવનની અંદર લાવવો હોય, એક સારી ટેવ લાવવી હોય, તોય આપણા ધર્મ અનુસાર આપણા ધર્મશાસ્ત્ર પણ આપણને એમ કહે છે કે એક ગુણ ખીલવવા માટે બાર વર્ષ તપ કરવું પડે છે. એક ગુણ સારી એક ટેવ લાવવા માટે જીવનની અંદર બાર વર્ષ સુધી સતત મારા મનને મારે ટેવ પાડવી પડે છે, ત્યારે એકાદ ગુણ જીવનમાં આવે છે. તો આવા અનેક ગુણોનો જે મહાસાગર છે એવા શ્રી રામને આપણે કેટલુંક વાગોળી શકીએ. બીજું જોઈએ કે જે શ્રી કૃષ્ણ છે, એકના જીવનની અંદર અર્થ છે અને બીજો જે જોઈએ તો શ્રી કૃષ્ણ છે કે જે રામ છે તો કે મર્યાદા એટલે કે સત્ય, પ્રેમ અને કરુણા, આ ત્રણ ગુણો જેના જીવનની અંદર મુખ્યપણે દેખાય છે. અને બીજો જે અવતાર છે આપણો તે જોઈએ તો કે શ્રી કૃષ્ણ, તો કે એના જીવનની અંદર ચૈતન્ય, સ્ફૂર્તિ અને ઉત્સાહ, કે જીવનની અંદર ક્યારેય જન્મ જેલમાં થયો પણ તોય હસતો રહ્યો, એ ક્યારે રડ્યો જ નથી. આપણને નાનપણ નાનકડું એવું દુઃખ આવે છે તો આપણે કેટલું બધી એ દુઃખની અંદર સમસ્યાઓ આપણે જાતે ઊભી કરીએ છીએ. સમસ્યા જે આવેલી છે તે સમસ્યા તો ઊભી જ રહે છે, પણ બીજી આપણે ઉદ્ભવ્ય બીજી સમસ્યાઓનો ઉત્પન્ન કરીએ છીએ. ત્યારે આ શ્રી કૃષ્ણ છે તે આપણને સમજાવે છે કે સમસ્યાઓની સામે જે લડવું એનું નામ તો જીવન છે. સમસ્યાઓથી ભાગવું, પરિસ્થિતિઓથી ભાગવું એનું નામ જીવન નથી, પણ તેને પડકાર કરવો એનું નામ જ જીવન છે. ત્યારે આવું કરવા માટે જીવનની અંદર ઉત્સાહ જોઈએ છે. ઉત્સાહ હોય તો જ આપણા જીવનની અંદર સ્ફૂર્તિ આવે છે અને સ્ફૂર્તિ હોય તેને જ ચૈતન્ય કહેવામાં આવે છે. તો આવા શ્રી કૃષ્ણ છે તેનું નાનપણથી લઈ લ્યો કે જ્યારે એકદમ બાળક હતા, કે જે એ ઉંમરે બાળકને રમવા સિવાય બીજી કશી વાતની ખબર ના પડતી હોય, એ સમયે તેણે કાલી નાગને નાખ્યો છે. કાલી નાગ એટલે એને ધર્મ આપણા જે વેદો આપણા પુરાણો અનુસાર કહીએ તો એનો ગૂઢ રહસ્ય છે, એ શબ્દ છે તે કાલી નાગ એટલે માત્ર એક સર્પયોનીનો નાગ નહીં, પણ તેને વિકારોનું રૂપ આપવામાં આવ્યું છે. તો એને બાળપણમાં વિકારોને નાથી લીધા છે, બાંધી લીધા છે. પોતાના જે ઇન્દ્રિયો છે તેની ઉપર શ્રી કૃષ્ણ પોતે વિજય મેળવી લીધો છે. આવા નાગ ઉપર ચડી અને પોતે નાગ દમન કરે છે. આવા શ્રી કૃષ્ણ નાચે છે કે જેણે વિકારોને પોતાના હાથમાં લીધો છે અને પોતે નાચતા રહેલા છે. એવો જે કૃષ્ણ છે તે જે ગોકુળની અંદર ગાયો પણ ચરાવે અને પાછો મથુરામાં આવી અને કંસનો વધ પણ કરે છે. અકાસુરને બકાસુરને પોતાની જે કહેવાય ને કે માસી, કોઈ પણ સગો વાલો અધર્મી થઈને આવ્યો છે તેને કોઈને તેને દંડ આપ્યા વગર મૂક્યો નથી. તે કહેવાય છે કે શ્રી કૃષ્ણ છે એ ધર્મનું મૂળ સ્વરૂપ છે કે ધર્મના રસ્તા ઉપર ચાલતો હશે તો જે કોઈ વસ્તુ અધર્મની તરફ આપણને લઈ જવા માંગશે તેને આપણે છોડવા પડશે. છોડવા એટલે તેને મારી નાખવા એટલે છોડી દેવા, અથવા તો તેને રસ્તામાંથી હટાવવા પડશે, અથવા તો આપણે રસ્તો બાજુમાંથી કાઢવો પડશે. આવા શ્રી કૃષ્ણ છે તેના જીવનની અંદર જ્યારે તેને ગોપીજન વલ્લભ કહેવામાં આવે છે, કારણ કે જે ગોપીઓ છે તેણે ગૃહે ગૃહે ગોપ વધુ કદંબા, તો આવી જે ગોપીઓ છે તેણે ગોકુળમાંથી મથુરામાં જઈ અને કૃષ્ણને મહી માખણને બાને વેચ્યા છે. આવી જે ગોપીઓ છે એ મહી માખણ વેચવા જતી ત્યારે શ્રી કૃષ્ણ મટકી ફોડતા હતા. શા માટે ફોડતા હતા? બાળક હતા એટલે, એને ખ્યાલ નહોતો એટલે. પણ ખરેખર મારા ગોકુળનું દહીં દૂધ માખણ છે તે મારા ગોકુળના બાળકો ખાય અને પછી વધે તે જ મથુરામાં જશે. મારા ગોકુળનો બાળક છે તે નબળો દુબળો રહી જાય અને જે આસુરી વૃત્તિનું જે મથુરા છે તેના જે મલ્લો માટે જે માખણ જતું હતું તે પેલા મારા બાળકોને, મારા ગોકુળના જે મારા સાથીઓ છે તેને મળે, એવો જે કૃષ્ણનો જે ઉપદેશ હતો, એક જીવનની અંદર એક આગ્રહ હતો, એક દ્રષ્ટિકોણ હતો. આવા શ્રી કૃષ્ણએ મટકી ફોડી છે. અને જ્યારે એ જ્યારે પોતાના બાલ્ય અવસ્થામાંથી યુવા અવસ્થા અને યુવા અવસ્થામાંથી જ્યારે પ્રૌઢ અવસ્થામાં જ્યારે કુરુક્ષેત્રના મેદાનની અંદર જીવનમાં જે માનવ જીવનને, સર્વ માનવ જીવનને, વિશ્વને જે માર્ગદર્શન આપે એવું મટકી ફોડનાર કૃષ્ણએ પોતાની મટકીમાંથી નવનીત પીરસ્યું છે કે આજે જગતનું આખા જગત જેને માથે લઈને નાચતું રહેલું છે, સર્વ ધર્મ ધર્મ જેને આધીન છે, એવી શ્રીમદ ભગવદ્ ગીતા જે શ્રી કૃષ્ણએ મટકીમાંથી માખણ સ્વરૂપે આપણને આપી છે કે પોતાના જીવનનું જે નવનીત છે તે આપણને સ્વમુખે પીરસ્યું છે. આવી જે શ્રીમદ ભગવદ્ ગીતા છે આજે વિશ્વમાં ગુંજતી રહેલી છે. તો આ નવનીત પીરસનાર જે શ્રી કૃષ્ણ છે તેને કે શા માટે પુરુષોત્તમ કહેવામાં આવે છે કે જે પૂર્ણ પુરુષોત્તમ છે. કૃષ્ણમ વંદે જગતગુરુ કહેવામાં આવે છે કે જે વિશ્વનો ગુરુ છે, કારણ કે આખા વિશ્વને શ્રીમદ ભગવદ્ ગીતા છે તે કોઈ ધર્મ ગ્રંથ છે, કારણ કે તે સર્વ માનવને માટે કલ્યાણકારી છે, માનવ માત્રને માટે ઉપયોગી છે. જ્યાં કૃષ્ણ વખતનો અર્જુન છે તે અર્જુન આજે પણ છે, આજે પણ તેવા અર્જુન છે કે જેને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. ત્યારે અનેક સમસ્યાઓ છે, અનુ એનો અનેક વિકટ પ્રશ્નો છે, દરેક પ્રશ્નનું આશ્વાસન સાથે જેની અંદર આપણને હલ મળે છે, જેની અંદર આપણને ઉકેલ મળે છે, એવી એટલે કે શ્રીમદ ભગવદ્ ગીતા. અને તે આપનાર એટલે શ્રી કૃષ્ણ. કૃષ્ણના જીવનનો અર્થ આપણે ક્યારે કાઢી શકીએ કે જ્યારે જ આપણે કૃષ્ણનું જીવન આપણી આપણી અનુભૂતિ સાથે જ્યારે આપણે વાગોળતા થઈએ ત્યારે. આવા જે શ્રી કૃષ્ણ છે ત્યારે જોઈએ કે સ્વામી વિવેકાનંદ છે તેમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ. તો રામકૃષ્ણને પરમહંસની પદવી શા માટે મળી? તેવું જ એણે એના જીવનની અંદર શું હતું કે જેના લીધે તેમને પરમહંસ કહેવામાં આવે છે? કે જે કાલી મંદિર બંગાળની અંદર જે કાલી મંદિર છે તે દક્ષિણેશ્વર જે કાલી મંદિર છે તેના જે પૂજારી હતા અને તે પણ ખૂબ જ જીવન તેના જીવનની અંદર જોઈએ તો તે ખૂબ જ જે ભોજન છે તેમાં રસના ખૂબ જ યાચક હતા, ખૂબ જ તેમને પ્રિય હતો કે તે માતા કાલી સાથે વાતો કરતા અને કહેતા કે માં આજે તે આમાં મીઠું ઓછું કર્યું છે, આમાં તે ગળપણ ઓછું કર્યું છે, માં તે આજે રસોઈમાં આ વસ્તુની ખામી રાખી છે. માતા કાલીની સાથે રામકૃષ્ણ છે તે વાતો કરતા હતા. કેટલું ટોચનું ઉત્તંગ શિખર જેવું જેને પોતાનું ચરિત્ર પણ એકદમ ભાવ કેવો હતો, બાલક ભાવ હતો. પોતાની અંદર એટલે હૃદયની મૃદુતા હતી કે બાળ સ્વભાવ લાગતો હતો. આવા જે રામકૃષ્ણ છે તે માતાને પોતાને જે જમવાના એટલા બધા શોખીન હતા કે સ્વાદના શોખીન કે પોતાના જીવનની અંદર રસ જે જે કૃષ્ણના જીવનની અંદર રસ માધુર્ય જોવા મળે છે, રામના જીવનની અંદર પણ આપણે જોઈએ તો અર્થ હતો, કૃષ્ણના જીવનમાં પણ અર્થ હતા. ત્યારે રામ અને કૃષ્ણના જીવનને જોઈએ તો એકના જીવનની અંદર અર્થ હતો અને એકના જીવનની અંદર રસ હતો. તો આ રસ માધુર્ય એ આપણને જે રામકૃષ્ણ છે તેના જીવનમાં પણ જોવા મળે છે. ત્યારે મા કાલી સાથે જ્યારે આવી વાતો કરતા ત્યારે આ જે રામકૃષ્ણ છે તેમને જન્મ થયો તે વખતે ઈશ્વરની સાધના કરીને સિદ્ધિ મેળવવા માંગતા હોય તેઓ સંસારની બધી અસાર વસ્તુઓનો ત્યાગ કરીને સાર રૂપ અને સત્ય વસ્તુને જ જુએ છે અને આ ગ્રહણ કરે છે. આથી શાસ્ત્રોમાં તેમને પરમહંસ કહેવામાં આવે છે. અને તેમના ગુરુ હતા જે તેમનું નામ હતું તોતાપુરી. આવા જે રામકૃષ્ણ થઈ ગયા એ શ્રી આપણા આપણા જે સ્વામી વિવેકાનંદ છે તેમના ગુરુ હતા. આવા જે રામકૃષ્ણ પરમહંસ એ પણ જે કહેવાય ને કે રસના આગ્રહી હતા. અને દરેકના જીવનની અંદર, આપણા જીવનની અંદર પણ જે વસ્તુ માટે કે જે વાત માટે કે જે વિચાર માટે કે જે આપણા ઈષ્ટદેવ છે તેના માટેનો જે આપણો અંતરનો આગ્રહ છે તેને રસ કહેવામાં આવે છે. કારણ કે જે નીરસ જીવન છે તે જીવનને કોઈ મૂલ્ય નથી. એમ કહેવામાં આવે છે કે આપણે રામકૃષ્ણના પૂજક ક્યારે ગણાઈએ છીએ? આપણા જીવનની અંદર રામકૃષ્ણનો વિચાર નાચતો રહેલો છે એવું ક્યારે કહી શકીએ? કે જ્યારે આપણી જ્યાં હાજરી હોય, આપણે જ્યાં જઈએ છીએ ત્યાંનો જે માહોલ છે તે એકદમ આનંદિત થઈ જાય છે, પ્રફુલ્લિત થઈ જાય છે. આપણને જોવાથી કોઈ પણના ચહેરા ઉપર જ્યારે હાસ્ય આવે છે ત્યારે સમજવાનું કે આપણું જીવન છે તેની અંદર કૃષ્ણના વિચારો નાચતા રહેલા છે. આપણને જોયા પછી કોઈ આનંદિત થાય છે તો આપણે જોવાનું કે રામ આપણા જીવનની અંદર આરામ સ્વરૂપે વસેલા છે. કારણ કે જે પોતે આનંદિત નથી, પોતે જે ખુશી નથી જેના જીવનની અંદર, એ બીજાને ખુશ નથી કરી શકતો. ઘણા આપણે એવા ચહેરાઓ જોઈએ કે ચહેરા જોયા પછી આપણને એને જોયા પછી કહેવાય ને કે આમ શોકાતુર ચહેરો હોય, પણ ખરેખર જ્યારે આવો આનંદિત જ્યારે જીવન થાય છે તે આમ જ નથી મળતું. આપણા જીવનની અંદર શ્રી કૃષ્ણના રામના વિચારો નાચતા રહેલા હોય, કૂદતા રહેલા હોય ત્યારે જ આવો આનંદ, ઉત્સાહ અને સ્ફૂર્તિ જીવનની અંદર આવે છે. અને આ બધું મર્યાદા આરામ કૃષ્ણનું જીવન છે તે આપણને અનેક વાતો આપણા જીવનની અંદર સમજાવી જાય છે. અને આવા જે Ramkrishna પરમહંસ છે તે આપણા સ્વામી વિવેકાનંદ જે જેણે ભારતનો પડઘો વિદેશની અંદર પાડ્યો હતો ઓગણીસો અઠ્ઠાવનમાં, ત્યારે આવા જે આપણા સ્વામી વિવેકાનંદ તે એક જ વાત એક જ વખત સાંભળે કે વાંચે તો એમને એમની જે યાદ શક્તિ હતી એટલી તીવ્ર હતી કે તેમને એક જ વખત વાંચવું પડતું હતું. આવા જે સ્વામી વિવેકાનંદ થઈ ગયા, આવા તો અનેક થઈ ગયા ભારત ભૂમિ ઉપર. માટે આ ભારત ભૂમિ એ ધન્ય ધન્ય કહેવાય ને કે દુર્લભમ માનવ જન્મ. આ જગતની અંદર ખૂબ જ દુર્લભ એવો માનવ જન્મ છે અને એમાં પણ અતિ દુર્લભમ ભારતે જન્મ. ભારતની અંદર જન્મ મળવો એ તો અતિ દુર્લભ છે. ત્યારે આવા આપણા ભારતની અંદર જે રામકૃષ્ણ થઈ ગયા પરમહંસ અને જે રામ અને કૃષ્ણ થઈ ગયા એના જીવનની અંદર આપણે જોયું તો આ શાંતિનો અનુભવ આવા ચરિત્રો આપણે વાગોળીએ છીએ ત્યારે આપણને થાય છે. તો આવા ચરિત્રોને કોટી કોટી વંદન. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.